પ્રદેશ દીવમાં શિક્ષણ વિભાગ દ્વારા ડિસ્ટ્રીકટ લેવલ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં ધોરણ છ થી આઠ અને નવથી બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ક્વિઝ કોમ્પિટિશનમાં બાળકોને વિવિધ સાયન્ટિફિક, મેથ્સ અને સાયન્સના અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવ્યા, જેમનો બાળકોએ સરળતાથી જવાબ આપ્યો હતો. તો વિજય થનાર વિદ્યાર્થીઓને રોકડ ઇનામ અપાયા હતા.
આ ડિસ્ટ્રિક્ટ લેવલ ક્વિઝ કોમ્પિટિશનના માધ્યમથી બાળકો વિવિધ સાયન્ટિફિક, મેથેમેટિક્સ, ગણિતિક અને વિજ્ઞાન રિલેટેડ અલગ અલગ પ્રકારના જે ક્વેશ્ચન છે, જે એમના રિયલ લાઈફમાં ઉપયોગમાં આવે છે, એવા પ્રશ્નોનો સામનો કર્યો, ફેસ કર્યા અને ઉત્તીર્ણ રીતે સારી રીતે આન્સર્સ, જવાબ આપ્યા છે. અને સાથે હાઈસ્કૂલ અને એલિમેન્ટરી બંને આ બાળકોએ બહુ જ સારી રીતે ગાણિતિક અને એમનું જે વિજ્ઞાન તરફનું જે રુચિ છે એ દર્શાવવામાં આવ્યું છે.
આ ક્વિઝ કોમ્પિટિશનમાં સાયન્સ, મેથ્સ અને જનરલ નોલેજના પ્રશ્નો પણ પૂછેલા હતા. પ્રશ્ન એટલા સરળ પણ નહોતા અને એટલા અઘરા પણ નહોતા અને તેમાં અમારો ફર્સ્ટ નંબર આવેલો છે. ફર્સ્ટ નંબર આવવાને લીધે અમને ચેક આપી અને અમારો ઉત્સાહ વધારવામાં આવેલો છે.